જો આમ વાડીએ આવ્યા ને દૂર માથું જો ધબધબાટી બોલાવે છે. અહીં જે દાર કરાવ્યો હતો ને ત્યાં તેરા કઠણ થઈ ગયું હોય ને મજા આવી જાય, મેદાન જેવું લાગે છે કા. એમાં તો માથું છે, માથું છે, માથું એક એક ચમચી જોઈએ હો માથું, તો જ મજા આવે. એના ગારાથી રમવાનું હોય ને. ઓહો, આ બાજુ તો થોડુંક ઓલું થઈ ગયું છે દૂર. એ હું કઈ છો માથું? એ લે, શાક બનાવીશ જો.
શું બનાવે છે?
એ કે હું શાક બનાવું છું. બસ અહીંયા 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 માથે આ બાજુ.
ચાલ મમ્મી, અમે તો શાક બનાવવા.
જો ચોળી કેવી મસ્ત થઈ ગઈ છે, પણ આ બહુ અતિ વરસાદના લીધે બધું છે ને થોડુંક ઠોઠડું થઈ ગયું છે. આપણે દેશી ભાષામાં કહેવાય ને કે ઠોઠડું થઈ ગયું છે. અભી આવું એ કે લે. ઠંડો ઠંડો પવન છે ને મસ્ત વરસાદ આવ્યો હતો ને એટલે વધારે ઠંડો પવન આવે છે. સાંજનું વાતાવરણ છે ને, છોકરાઓને રમવાની મજા આવે છે. આ બે રમે છે ને હું અહીંયા મસ્ત ઠંડા ઠંડા પવનમાં આટા મારું છું. માધવ માધવ માધવ, હમ બોલો, ત્યાં બેસો.
આમ જોવો, અમે સોડા ભરી દી આમાં, સોડા અમે આમાં જઈને ભરી દી. આ બોટલમાં અડધી બોટલ તો ભરી હોતે નાખી ગારાની.
આવું હોય ને એટલે છોકરાઓ કાંઈ ન જોઈએ.
કહું છું મમ્મી.
એ એ શાક કરે છે.
શાક કહું છું.
અહીંથી એક ચમચી ભરીને લઈ જાય ને આમ જઈને શાક બનાવે છે. જોઈ શાક બનાવી.
મમ્મી, તને સમજાતું નથી હરખું, સાફ કરે છે ભાઈ.
એવું કે છે, સાફ કરે છે. અરે ભગવાન, હું તો એની કાલી ગેલી ભાષા સમજતી નથી કે હું કે છે માથું એમ. એમાં તો તું શું કરશો? સાફ કરસ કે શાક બનાવસ? હે?
શાક. આ બેસી જા મમ્મા. મમ્મી.
હા.
આ ઢગલા માથે બેસી જા.
હા.
અમે તારે હાટુ સ્પેશિયલ ખુરશી બનાવી.
એટલે લે, મારે હાટું સ્પેશિયલ ખુરશી બનાવીશ. વાડીએ છે ને, ઘરે તો છોકરાઓને કે ગારો ન મળે રમવા, એટલે એને વાડીએ લઈ આવીએ. વાડીએ ઈ રમે ને મજા કરે. કેમ કે અહીંયા બધું હોય, બધું ગારો ને બધું ચોખ્ખું હોય ને, એટલે મજા આવે. થોડાક છોકરાઓને માટીમાંય રમવા દેવા જોઈએ. અને વરસાદ એટલો પડ્યો ને એની વાત જવા દ્યો. આમ જો અમારે કેટલી તો મેથી બળી ગઈ. જો હજી છે પણ નાની નાની છે, પણ વધારે પડતી બળી ગઈ, કેમ કે અતિ વરસાદ. આજ વાવીને એને 18 કે 19 દિવસ થયા. આપણે આગળના બ્લોગમાં આવ્યું હતું ત્યારે લગભગ વાવેલી હતી, ઘણા દિવસ થઈ ગયા. અત્યારે આવડી થઈશ, કેમ કે બહુ વરસાદ પડ્યો ને એટલે વધતી જ નથી.
અને હજી તો કુમળો છોડ હોય એટલે બળી જાય ને, બહુ અતિ વરસાદ પડે. કોના કોના ગામમાં વધારે વરસાદ પડ્યો એ કોમેન્ટ કરજો. અમારે તો અહીંયા હજી અમે 15થી 20 દિવસ જેવું થયું છે, અમે તડકો જોયો જ નથી, તાપ નીકળો જ નથી. આવું જ વાતાવરણ, સાંજ હોય, સવાર હોય, બપોર હોય, આવું જ વાતાવરણ. ઠંડો ઠંડો પવન આવે છે ને બહુ મજા આવે છે. મારા દુર્વાને ને મને હિલ સ્ટેશન બહુ જેવું લાગે મસ્ત. આ બે અહીં રમે છે ને આમ જો આટલો ટાઈમ થયો ને તો ખેતરના ઉંદેડા કેવા હોય, જો આમાંથી હમણાં ઉંદેડી નીકળીને દોડીને ભાગી ગઈ. મારા દુરુ જેવી ઉંદેડી હતી, ચપચપ કરતી ભાગી ગઈ. જાબીને બહુ મજા આવે, આવું હોય ને તો કાંઈ ન જોઈએ. માધો એ ઊંધી ઊંધી ભાંગી ગઈ. ક્યાં ગઈ? ગઈ એ શાકભાજીમાં વહી ગઈ ને. ઊંધી હતી બાપા, કેવું ભોણ પાડ્યું છે જો.
ટમેટો દેખાડ, ટમેટો છે પણ.
અહીં દઉં છો.
આજે કેમ ગઈ?
તોડીને ભાગી ગઈ. અહીંયા અવાજ આવતો હતો ને એટલે બહાર આવીને, બહારથી અહીંયા બહાર આવીને ભાગી ગઈ.
કેમ ભાગી ગઈ? હું થયું એને?
એને આપણા બધાના અવાજથી ડર લાગ્યો તો ભાગી ગઈ. જો અત્યારે છે ને એકદમ બધું આખા ખેતર લીલા છમ થઈ ગયા છે.
ભલે મારે કાઢું.
ધરતી માતાએ લીલી ચાદર ઓઢી લીધી છે.
મમ્મી, આપણને ભગવાન કેમ નો દેખાય? વાદળા માથે બેઠા હોય ભગવાન.
હે?
વાદળા માથે બેઠા હોય.
કોણ? ભગવાન? ભગવાનને જોવા માટે તો ભગવાનને ફોન કરવો પડે.
મમ્મી,
હા, આ બો તો હતી દેતી, આ બો તો આપને દીધી.
ઉતારતી હતી. ભાઈ ભાઈ, મારે હજી થોડુંક કામ છે આમ. મારે કામ.
તો વરસાદી વાતાવરણમાં અત્યારે વાડીએ હિલ સ્ટેશન જેવું લાગે છે, બહુ મજા આવે છે. એકદમ મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે. જો જો બધું કેવું લહેર કરે છે, બધું શાકભાજી ને બધું મસ્ત થઈ ગયું હોય, પણ બહુ અતિશય વરસાદ આવે એટલે કંઈ કોઈ પણ વસ્તુ નડે. અતિ વરસાદ નહીં સારો. જો કેટલા મસ્ત ચીભડા હતા, જો હું તમને બતાવું. જો આ દેખાય ને ઓલી આ આખી લાઈન પીળી થઈ ગઈ છે, એ મસ્ત દૂર એને આપી દેતો. મસ્ત ચીભડા થઈ ગયા હતા, બહુ મસ્ત ચીભડા થતા હતા, પણ અત્યારે અતિશય વરસાદ પડ્યો ને એટલે એકદમ પીળા પડી ગયા છે. હવે થોડોક તાપ નીકળશે ને પછી કંઈક એની રોનક આવશે, ત્યાં સુધી તો બધું અત્યારે આપણી દેશી ભાષામાં કહેવાય ને કે ઠોઠડું થઈ ગયું છે બધું, એવું છે બધું. અમારા મેથીબેન બળી ગયા કેટલા બધા, કેમ કે વરસાદનો કાંઈ માપ જ નથી. આમ બહુ એટલો બધો વરસાદ નથી આવતો ને એટલો બધો તડકો નથી નીકળતો ને વાતાવરણ એકદમ ઢક ને ઢક રહે, એટલે આવું બધું છે વાડીએ તો. અને હવે અમારે ગાયને બધું દોવાઈ ગયું છે અને ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. વિડીયોનો આ એન્ડ કરું છું. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે લોકો ચેનલ પર નવા હોય એ ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.